નમસ્કાર દર્શક મિત્રો, GUJARAT DIVISION ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર ઝાલોદમાં રવિ ટ્રેડર્સના સંચાલક દ્વારા યુરિયા ખાતર સરકારી ભાવ કરતાં રૂ. 400થી વધુ ભાવે વેચવામાં આવી રહ્યું છે. આના કારણે ખેડૂતોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. સરકાર દ્વારા ખાતરમાં કાળા બજાર રોકવા માટે બાયોમેટ્રિક સિસ્ટમ દ્વારા ખેડૂતોને યુરિયા ખાતર પહોંચાડવાની યોજનાના અમલમાં મૂકવામાં આવી છે. જો કે રવિ ટ્રેડર્સ સંચાલક આ નિયમોનું પાલન કરતા નથી અને પોતાના મરજી મુજબ ખાતરનું વેચાણ કરી રહ્યા છે. ખેડૂતો જ્યારે યુરિયા ખાતર મેળવવા માટે સેન્ટર પર જાય છે ત્યારે તેમની પાસેથી સરકારી ભાવ કરતાં વધુ ભાવ વસૂલવામાં આવે છે. આ ઉઘાડી લૂંટના વીડિયો સંબંધિત વહીવટ તંત્રને મોકલી આપવામાં આવ્યા છે. સંચાલક દ્વારા ભાવપત્રક, વેચાણ અને સ્ટોક સહિતની બાબતોમાં પણ અનિયમિતતાનું જોવા મળ્યું છે. આ સંચાલક ખરેખર નિયમોનું પાલન કરીને ખાતરનું વિતરણ કરે છે કે પછી લાયસન્સના નામે કાળા બજાર ચલાવી રહ્યા છે, તે તપાસનો વિષય છે. રિપોર્ટર તાહિર ટપલા, ગોધરા.
થેલી હું ભાવ લીધી કાકી?
400.
હું ભાવ?
400 લે.
400.
કેમ?
બોટલ બોટલ હંગાતે?
બોટલ લે કાઈલો એ પાછી એક લીધી અલગ.
અલગ.
એના 400 લીધા. ને એકલું ખાતર આવી લે, એક લે તો 400 ને ખાતર.
અભી તાણ લીધી તો બોટલ એકલો થઈ ગયો.
એ બોટલ કરને પૈસા કેટલા લીધા?
પૈસા જ હોય 400.
કેટલા લીધા?
400.
શો
400 400.
કયા ગામના?
જેતપુર ના હે.
હે?
જેતપુર ના.
જેતપુર.
કેટલા લે? હે?
આ ખાતર હું ભાવ લીધું ભાઈ?
400 રૂપિયા.
કઈ દુકાનથી?
ઝાલોદ માર્કેટમાં.
ઝાલોદ માર્કેટમાંથી એમ? કયા ગામના?
બંબેલાના.
બંબેલા. તમારો મોબાઈલ નંબર?
7874.
પછી?
601053.
ઓકે. એક જ થેલી લીધી?
હા, એક જ લીધી.
એના કેટલા લીધા?
400 રૂપિયા.
અચ્છા, આ માર્કેટમાંથી લીધું?
હા, માર્કેટમાં.
ઓકે. અલગ અલગ લીધી કે ત્રણે ત્રણ અલગ અલગ? ત્રણ ભેળી. તો ત્રણના કેટલા લીધા? 1200. અને આ બોટલ અલગ છે. હે? 1200માં ત્રણ થેલી ને બોટલ. કયા ગામના તમે?
કાકા, કયા ગામના? ખેરકા. ખેરકી પડી. આપણે રાજુ સરપંચ ને આ બાજુ, પછી પેલો નવો બન્યો એ સંદેશ બાજુ.
ના ના, રાજુ સરપંચ નહીં.
રાજુ સરપંચ ને તો એમ.
સમાચાર જોવા માટે GUJARAT DIVISION ન્યૂઝ ચેનલને like, share, subscribe, bell icon press button દબાવવાનું ના ભૂલશો. ધન્યવાદ.